મેસી ટ્રેકટર અને ટ્રેલર આ બંને વસ્તુ વેચવાની છે, એકી સાથે આ સેટ આપવાનો છે. વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલરની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર છે અને તેની સાથે ટ્રેલર છે, આ બંને વસ્તુ એકી સાથે વેચવાની છે. આખો સેટ છે, ટોટલ જવાબદારી સાથે પોલાભાઈને વેચવાના છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો મેસી ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો Massey 1035 DI Ferguson. Engine powerful છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, ઘર ઘરાવ ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોવાનો છે. વસ્તુ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. કોઈ પણ વાહન વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. અને 2007ના મોડલનું ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પર તમે જોઈ શકો છો, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ તમે રૂબરૂ જોઈને પણ ખરીદી કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટર અને ટ્રેલર બંને તમને વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે. 2007ના મોડલના છે, બંને ભેગા આપવાના છે. કિંમત છે 3,25,000. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર અને વડેખણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પોલાભાઈ નામ 99243 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.